રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર ચેક કરીને ખરીદી કરી શકશો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો પેલા તેમના મેળવવા પ્રવીના તેની બધી ડિટેલ વિડીયો પૂરો જોતા રહેજો અને આ ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ પ્રવીણભાઈનો કોન્ટેક કરીને જજો ટ્રેક્ટર વેચાઈ જશે ખોટો ધક્કો થશે ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે વાયરિંગ કમ્પ્લીટ લાઇટ ચાલુ કંડિશનમાં

જણાવું તે પહેલા ટાયર નું કન્ડિશન ટાયર કન્ડિશન એસી ટકા જેવું જોવા મળશે ટ્રેક્ટરની કિંમત બે લાખ ને એસી હજાર રાખવામાં આવી છે કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું આ ટ્રેક્ટર જિલ્લો મોરબી તાલુકો વાકાનેર અને જાલી ગામે જોવા મળશે

અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ ડબલ ભાઈ જોવા મળશે બેટરી સારી સ્લેપ સ્લેબસ્ટ ટ્રેક્ટર વાયરિંગ બધું કમ્પ્લેટ લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ સતરી સારા તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો પાર્સિંગ પણ ચાલુ છે ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે અને ટાયર છે તે કંપનીના ટાયર જોવા મળશે તમે અંદર આખું ટ્રેક્ટર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો વન ઓનર ઘર કિંમતની વાત બે લાખ હજાર કિંમત અંદાજીત રાખવામાં આવી છે રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર લેવા કે જોવા જાવતું તો ઓનરનો કોન્ટેક કરીને જજો બાકી બધી ડિટેલ આપી જ દીધી છે તો ખોટા ફોન કરવા નહીં

ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો ટ્રેક્ટરના ઓનરનો પેલા કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે વિડીયો પૂરો જોવાનો છે જો ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર બધું વાયરિંગ કમ્પ્લેટ લાઇટ ચાલુ કન્ડિશનમાં

આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ ને હજાર રાખવામાં આવી છે રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું પ્રોપર અમરેલી જોવા મળશે લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે શૈલેષભાઈ દકુભાઈ નામ અઠાણું બે અઠાણું અથવા સિંતેરિક છાસઠ વાળા નંબર પર ફોન કરી અમરેલી થી તમે આ ટ્રેક્ટર લઈ શકો સૌરાય ટ્રેક્ટર છે તમે વિડીયો અંદર જોઈ શકો છો સૌરાજ સાતસો પાંત્રીસ એફ જેના ઓનર છે ભલ્લાભાઈ મોડલ વાત કરું બે હજાર અને છ ના મોડલ ટ્રેક્ટર છે એન્જિન પાવરફુલ ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ આખું ઓરિજિનલ કન્ડિશનમાં આ ખેડૂત મિત્રનું ટ્રેક્ટર ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો ઓનર ભલ્લાભાઈ નો પેલા કોન્ટેક કરજો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ મળી જ જશે વિડીયો પૂરો જોવાનો છે ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાવ પેલા ભલ્લાભાઈનો કોન્ટેક કરીને જજો કેમકે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે

કિંમતની વાત કરું તો બે લાખ વીસ હજાર માં આ ટ્રેક્ટર વેચવાનું છે રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો છે બનાસકાંઠા તાલુકો છે થરાદ થરાદ તાલુકાનું ગામ છે જેતડા ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે ભલ્લાભાઈ નામ નવ્વાણું જીરો ચોરાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો વિડીયોની અંદર તમે જે જોઈ રહ્યા છો આ બાઈક વેચવાની છે છે હીરો કંપનીની હીરો સ્પ્લેન્ડર ક્લિયર કટ તમે બાઇક જોઈ શકો છો મોડેલની વાત કરું તો બે હજાર અને પંદરના ના મોડેલની બાઇક છે અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં તમે વિડીયો અંદર બાઈક જોઈ શકો છો ફૂલ સાચવેલી ચોખ્ખી ક્લિયર ગાડી અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એન્જિન પાવરફુલ છે ઓનરનો પેલા કોન્ટેક કરજો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો આ બાઈક લેવા કે રૂબરૂ જોવા જાવ બાઇકના ઓનરનો કોન્ટેક કરીને જજો કેમ કે વેચાઈ જશે ખોટો ધક્કો થશે અને આ બાઈક અડતાલીસ હજાર નવસો બાવીસ કિલોમીટર ચાલેલી છે આખી બાઈક વિડીયો અંદર તમને ક્લિયર કટ બતાવવામાં આવી છે એન્જિનની અંદર કે બાઇકની અંદર ક્યાંય પણ સડો લાગેલો નથી ટાયરનું કન્ડિશન પણ સારું જ છે ચોખ્ખી ક્લિયર ઓરિજિનલ કન્ડિશનમાં બાઇક છે વધારે માહિતી માટે બાઈકના ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો ગાડીના ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કોમ્પ્લેટ જોવા મળશે ગાડી આખી રનિંગ કિંમત કિંમત અંદાજિત રાખવામાં આવી છે તમારે બાઇક લેવી હશે તો કિંમતમાં ફેરફાર થશે કિંમત ફિક્સ નથી બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો બનાસકાંઠા તાલુકો થરાદ અને લુણાવા ગામે જોવા મળશે બાઇક લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે જો ફેસબુક પેજ ઉપર વિડિયો જોતા હોય તો વિડિયો ઉપર નંબર મળશે સત્તાણું બે તેતાલીસ વાળા નંબર પર ફોન કરી બાઇક ની ખરીદી કરી શકો છો પૃથ્વીરાજ સિંહને આ લોડર વેચવાનું છે ઝુંડિયર કંપનીનું તમે જોઈ શકો છો લોડર છે ઝુંડિયર ટ્રેક્ટર આ લોડર

ઓનરનો પેલા કોન્ટેક્ટ કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ અંદર મળી જશે પૂરો જોવાનો છે આ લોડર જોવા ઓનરનો કોન્ટેક કરીને લોડર વેચાઈ જશે તમારે ખોટો ધકો થશે એન્જિન પાવરફુલ છે ગિયર પણ કમ્પ્લેટ છે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી બેટરી સાચ સાર્ટ લોડર વાયરિંગ કમ્પ્લેટ લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રી પણ સારા ટાયર પણ એકદમ સારા ન્યુ કન્ડિશનમાં ટાયર છે તમે ટાયર પણ વિડીયો અંદર જોઈ શકો છો ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ અને લોડર પણ એકદમ હેવી જોવા મળશે ક્યાંય પણ ઓઇલની લીકેજ કે ક્યાંય પણ સડો જોવા નહીં મળે તમે બાકી કંડિશન વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો ફૂલ જવાબદારી સાથે આ લોડર વેચવાનું છે બે હજાર સત્તર ના મોડેલ નું આ લોડર તમને સાડા આઠ લાખમાં મળી જશે સાડા આઠ લાખ કિંમત અંદાજીત રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ફેરફાર થશે લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો મોરબી અને વાંકાનેર ગામે જોવા મળશે તમારે લોડર લેવું હોય તો ઓનર ના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડિયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે પૃથ્વીરાજ સિંહ નામ

રૂબરૂ સ્થળ પર જઈ ઇકો રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો ઓનરનો પેલા કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે વિડીયો પૂરો જોવાનો છે ઇકો ગાડી લેવા અથવા રૂબરૂ જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે ટાયરનું કન્ડિશન સારું છે એસી પાવરફુલ છે ઇન્ટીરિયલ પણ એકદમ સારું વિડિયો અંદર ઇકો ગાડી તમે ક્લિયર કટ જોઈ શકો છો તેમાં પણ રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો સુરેન્દ્રનગર તાલુકો ધાંગધ્રા અને મોટી માલવણ ગામે જોવા મળશે તમારી ઈકો ગાડી લેવી ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે એક્યાશી છસો ચારવાળા નંબર પર ફોન કરી તમે આ ઈકો ગાડી લઈ શકો થ્રેસર વેચવાનું છે એન જે ટી કંપનીનું થ્રેસર હરેશ ભાઈને વેચવાનું છે વિડિયો અંદર તમે જોઈ શકો છો થ્રેસર સિંગનો આ થ્રેસર છે મોડલની વાત કરું બે હજાર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો થ્રેશર લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે ઓરિજિનલ કલર ઓરિજિનલ કન્ડિશનમાં

હબુકવડ ગામે જોવા મળશે થ્રેસર લેવું હોય તો હરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે હરેશભાઈ નામ નેવું નવ એકાણું વાળા નંબર પર ફોન કરી તમે આ થ્રેસર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો એ નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો